નમસ્કાર મિત્રો, જાણો સતયુગની વાત ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હું આજે તમને રામાયણની આ દસ વાતો વિશે જણાવું છું, તે આ ભાગ બીજો છે. તો મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો. નંબર છ અને ભાગ બીજો, જે આપણને રામાયણમાંથી શીખવાનું મળે છે કે હંમેશા માટે કોઈ પણ હોય હંમેશા સાચા રસ્તે ચાલવું જોઈએ. હંમેશા તમારે સાચાનો સાથ આપવો જોઈએ, કે પછી ઘર હોય કે પરિવાર હોય કે પછી તમારે ધર્મને પણ છોડવું પડે છે તો પણ પાછળ હટવું જોઈએ નહીં. ઉદાહરણ છે, રાવણનો નાનો ભાઈ વિભીષણ નાનો હતો પણ તે ધર્મપ્રેમી હતો, શાંતિપ્રિય હતો. તે વિચારતો તો લંકામાં આરામથી રહેતો અને રાવણના મર્યા પછી તો તેમને જ રાજા બનવાનું હતું, પણ તેમને ખોટાની સાથે રહેવું જ ન હતું. તેમને તો બસ સાચાનો સાથ આપવો હતો. એટલે તે રાવણનું બધું જ સુખ સંપન્ન છોડીને રામના ચરણમાં આવી ગયો. સાચાનો સાથ આપવા માટે તેને સાચાનો સાથ આપ્યો, ભલે તે પછી ગમે તેટલી મુશ્કેલી આવે, ભલે ને પછી તમારે કોઈ પણ નો સાથ છોડવો પડે. નંબર સાત, જો રામાયણમાંથી આપણને શીખવે છે કે હંમેશા માટે પોતાના સંગત બરાબર રાખો. માતા કૈકેયીને રામને વનવાસ આપ્યો. શ્રી રામે વનવાસ કેમ આપ્યો? માતા મંત્રાના કહેવાથી આપ્યો, કારણ કે શ્રી રામ જ્યારે જંગલમાં જતા રહે ત્યારે રાજગાદી કોને મળી? ભરતને મળી. વનવાસ આપી દીધો. વનવાસ પણ જતા રહ્યા, જંગલ પણ જતા રહ્યા હતા, પણ તેના પછી શું થયું? ગલતી કરે તેમને મુશ્કેલીનો સામનો તો કરવો જ પડે, અને તેના પછી શું મળે છે? તે પછી ગલતીનો અહેસાસ થાય છે. તો મિત્રો, પછી કશું ના વધે. પછી ખબર પડે છે કે હે ભગવાન, મેં આ ગુસ્સામાં અને લાલચમાં આ શું કર્યું? કોઈ તો મને માફી આપો. માફી પણ માંગી. શ્રી રામને જંગલમાં જઈને તમે પાછા આવી જાઓ તેવું માતા કૈકેયીએ કહ્યું. પણ હવે પછતાઈને શું કરવાનું? પેલી કહેવત તો છે ને, ચીડી જબ ચીડિયા ચુગ ગઈ ખેત મેં. આ બધું થયું એકબીજાના કહેવાથી. બીજાના કહેવાથી બચવું જોઈએ કે કોઈ પણ સાંભળવું જ નહીં. જેના સાથે તમારે ઉઠવાનું, બેસવાનું, તમારે રહેવાનું, તમારે ફરવાનું, જો તમારા મિત્ર છે, જે તમારા નજીક છે, એ પાંચ માણસની ઇજ્જત હોય એટલા માટે પોતાની સંગત સારી રાખો. નંબર આઠ, માફી માંગવાની બદલામાં ગુનો કરવો એ બહુ મોટો પાપ છે. જ્યારે લક્ષ્મણે શૂર્પણખાની નાક કાપ્યું ત્યારે તે રોવા લાગી અને પોતાના ભાઈ રાવણ પાસે ગયા. રાવણ લક્ષ્મણ જોડે બદલો લેવાને બદલે માફી આપી હોત તો તેને બદલો લેવાનું વિચાર્યું ન હોત. તેનો બદલો લેવાનું વિચાર્યું. તે માતા સીતાને ઉઠાવી લાવ્યો. તે બદલાની ભાવનામાં ગલતી ઉપર ગલતી કરવા લાગ્યો. તો પછી જે થવાનું હતું તે જ થયું. તમે જોયું જે તમે જાણો છો. તમે તે ઝઘડાને પૂરું કરવા માટે બે જવાબ છે, માફ કરી દો તો અથવા મારી નાખો. માફ કરી દીધો તો સારું છે, પણ ઝઘડો શાંત થાય છે અને મારી નાખવાનું વિચાર્યું તો સામેવાળું માણસ મરી જાય છે કાં તો તમે પોતે જ મરી જાઓ છો. એટલા માટે કહ્યું છે કે માફી આપી દો. આ વાત રામાયણમાંથી શીખવાની મળે છે. નંબર નવ, જે આપણે રામાયણ શીખવાડે છે કે ક્યારેક ક્યારેક જેટલું સારું દેખાય છે તેટલું તે જોવા જોઈએ તો તેટલું સારું નથી હોતું. પોતાની ઇજ્જતથી હંમેશા સાચવીને રહેવું જોઈએ. પોતાની ઈચ્છામાં પણ કંઈક ઈચ્છા બહુ સારી નથી હોતી, પણ એટલી જ સારી હોય જ નહીં. રાવણે જ્યારે માતા સીતાને ઉઠાવવાનું વિચાર્યું ત્યારે પોતાની સાથે એક મરીજ માણસને લઈ ગયો. તે રૂપ બદલવામાં બહુ માહિર હતો. તેણે એક સુંદર હરણનું રૂપ લીધું અને તેને સીતા માતાને પોતાના તરફ આકર્ષિત કર્યા. સીતા માતાના મનમાં એવું થયું કે આ હરણ તો બધા જ કરતાં અલગ છે અને લક્ષ્મણે કહ્યું, જાઓ લક્ષ્મણ, મારે આ હરણ જોઈએ છે. લક્ષ્મણે શ્રી રામ જેવો અવાજ સાંભળ્યો એટલે તે ત્યાં જાય છે અને રાવણ સાધુના વેશમાં પાછળથી ભિક્ષા માંગવા આવે છે અને સીતા માતાએ લક્ષ્મણ રેખા તોડી નાખી અને તેના પછી શું થયું તે તમે જાણો છો. અને થોડી વાર પછી સીતા માતા લંકામાં જતા રહ્યા એટલે જે હરણ હતું તે હરણ હરણ જ નહોતું, એટલે તેનું મોહ માયા સીતા માતાને લાગી હતી તો તે રાવણ તેને ઉપાડી જ ના શકત. એટલા માટે કોઈ પણ વસ્તુ દૂરથી ના આકર્ષિત થવું જોઈએ. એટલે આ લાલચ અને ઈચ્છા બહુ ખરાબ વસ્તુ છે. નંબર દસ, બધા જીવજંતુ માટે પ્રેમ રાખવો જોઈએ. આ ધરતી છે, ખાલી માણસની નથી ચાલતું, પણ વૃક્ષ, ઝાડ, જીવજંતુ, જાનવર બધા માટે છે. એટલે એકબીજા પર વિશ્વાસ રાખવો જોઈએ. એટલે આપણે બધાને પ્રેમ કરવો જોઈએ. કોઈને પણ કોઈનો જીવવાનો હક ન લેવો જોઈએ.
રામાયણમાં જુઓ, હનુમાન કોણ હતા? હનુમાન હતા એ વાંદરાનું રૂપ હતું. રામ સેતુ કોને બનાવ્યું? વાંદરાની સેનાએ. જટાયુ કોણ હતું? લક્ષ્મણજીનો જીવ બચાવ્યો. જડીબુટ્ટી એટલે કે એક વૃક્ષના પત્તાએ એક વાંદરો લઈને આવ્યો, એટલે હનુમાનજી એટલે એક ખિસકોલીએ પણ મદદ કરી હતી પુલ બનાવવા. અને આ બહુ મહત્વની વાત છે. કહ્યું છે કે ખિસકોલીના પીઠ ઉપર જે પાટા દોરેલા છે તે કાળા અને ધોળા છે, તે શ્રીરામના હાથના લીધે છે. જે પણ છે આપણે એ સમજવામાં આવે છે કે જીવનમાં બધા જીવ અને જંતુના રોલ હોય છે, બધાને જીવવાનો હક હોય છે. આ પૃથ્વીના રચનામાં બધાનો પ્રેમ આપવાનું શીખો. આ જીવજંતુ, પેડ, વૃક્ષ તે તમે નથી બનાવ્યું, ઉપરવાળા ભગવાને બનાવ્યું છે. જે તમને બનાવ્યા છે એટલે તેમને પણ પ્રેમ કરો. આ હતી રામાયણની દસ વાતો. તો મિત્રો, તમને આમાંથી શું શીખવાનું મળ્યું તે તમે જરૂરથી જણાવજો. અને ફરીથી એકવાર કહું છું, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો.